પહેલા ખાયો ઘા નીંદ.
પણ બાપુના ધંધા જ આવા હોય બાપુ. આ ખડ જેવું તમે વાયુ છે એમાં પાછા નીંદાવો છો.
શું છે? એ સાનો માનો તું નીંદવા મહિને તને કામ કરતા બહુ ભી પડે છે કા? નીંદવા માનો સાના માનો હાલો. એ આ નીંદવું પડે તેરે આ મોટું થાય ખર.
એટલે ઘડીક આરામ કરી લો પછી નીંદુ.
એ તું શું બે ગઈ? નીંદવા મહિને નીંદવા મહિને.
પણ બાપુ હું થાકી રહી, મને કેડે એ દુખે છે.
એ બેવું નથી તા પાણી ભરતી દા ઓળીએ છે ના.
હે પાણી ભરી આવું?
હા.
એ સારું હાલો.
અને જલ્દી મરજે, તરસ લાગી છે.
એ હા.
કે બાપુ હું ભરતો આવું?
ના તાર ન જાવ, તું નીંદવા મહિને. તું કામ સોંટો મુઓ છો ત્યાંથી શ્યાં વયો જા.
એટલે કેટલી વાર હે પકડીને હવે?
માણ આયો.
પકડી લીધો એરું?
હા.
કે ક્યાં?
ગીસામાં.
તે ગીસામાં કઈડ્યા નહીં?
તારો બાપ મન નો કઈડે.
હે?
અને આમ જો કઈડે ને તો ઝેર નો સડે.
બાપ ના કઈડાય તો તો તો
હા, એમ તારું બાપ સડે, હાથે નો કઈડાવાય, એ ઓટોમેટિક કઈડે ને તો
તે અત્યારે ગીસામાં તો તે હવરે નહીં એમ બાંધી દીધો, સમજાઈ ગયું.
નો હવે બાંધી દીધો, મેં બાંધી દીધો. હા, ચલાય 500 500.
કેટલા? 500 રૂપિયા ખાલી દાંડી પકડીને કાઢવાના.
હાલ પાછો નાખી દે.
એ ના ના, હા ભાઈ સારું કર્યું ત્યાં મને કાઢી દીધો કાકા. 4 દિવસ નાવું હે, ટાંકામાં નાવાય ન પડાતું.
હા, હવે સને નિરાતે નાખી 500 લાય.
હા
ઓ કાકા, આટલો બધો ડટો અને પાછો 500 માં આમ કેમ કરે?
ઉશીના હે લીધેલા.
ખોટી નો થમા.
તું તારા લઈ લે ને, ડટો થોડો કઈ તારો હે.
હા, હાલ રેડી. અવતાર ના હોય ને તો નાખ.
હા એવું નાઈ છે ને આમ જો, આ એરું ને પાછો આમ જઈને છોડી મૂકજે, મારી બારી નાખતો નહીં.
હા, એ જંગલમાં મૂકી આવી, બરોબર?
હા જા.
હા.
હા લે, હવે નાવા પડવું છે. મારો શેમ્પુ નો ડબ્બો અહીં છે કે તો છે ગયો એની. આ રહ્યો જો. શેક નહીં આમાં શી ખબર.
લાય ખાયો ઘા પાણી ભરી લઉં, મારા બાપુ ને તરસ લાગી છે. હે માં, અરે બાપ રે, આમ તો જો કેવડો મોટો એરું છે. લાય જલ્દી જઈને મારા બાપુ ને એને કહું.
હા પૂરી ક્યારે પાણી ભરીને આવશે? હાલે પાવડો ઉપર કરી કાલ
મને નો આવડે પાવડો.
લે ને સાનો માનો, પછી તારે કામ કરવાનું બધું.
ક્યારે?
જયારે હું ખાટલામાં પડીશ ત્યારે અહીંયા મારી મારી શીખ તમ તાર બધું.
બાપુ, એ બાપુ,
એ તું પાણી લાવી કે નહીં પેલા?
એ બાપુ, એ આપણી ઓયડી નથી, એની અંદર સાપ છે.
હે
સાફ
હા હા,
એરું નો હોય હવે.
લે તમે નથી માનતા, હાલ હું તમને દેખાડું.
હાલ જો ને બતાવી દે હાલ.
હાલો.
પણ બાપુ હોયડી ક્યાં ગરી ગયો છે? હાલો તો.
મને તો આ પૂરી ખોટી લાગે છે હાવ.
ક્યાં છે એરું?
જો બાપુ અહીંયા હસી, આમ જુઓ.
ક્યાં કણી?
જો આમ રહ્યું. ઓલા ગોદડે.
એ હા.
બાપુ આઈ રહ્યો.
આમાં કોરે મને જોવા દે પેલા.
એ બાપુ, એ ઓલા થોરા ગોદડા પીડ્યા અહીંયા જોઈ રહ્યો જો.
હા છે હો,
હે, કેવડો મોટો છે.
ઘણો મોટો છે બટા. હવે આનું શું કરવું આપણે?
કાંઈ નહીં, ઓલો ગોબરો એરું પકડે એને બોલાય આવી.
ગોબરો પણ ઈ તો બીજા ગામમાં હે ને તે તો
હા. ના હવે ઈ ગમી અહીંયા પકડતો હોય છે. આજ હવારે તો ઓલ કોઈ રાડ્યું પાડતો હતો.
એવું છે.
હા હાલો જલ્દી, ઓલા ઝાડિયાને વાડી કોઈ રાડ્યું પાડતો હતો, મને એવું લાગ્યું.
હા તે હાલ જાય, હાલ હાલ ચાલ ધ્યાન.
એની માને બેટકું ભર્યું બોલો. હરખો રે. આવી રીતે ને આવી રીતે ધંધો કરતો રહું ને તો પૈસા ખૂટે જ નહીં. કામ તો ન કરવું બીજું. આ બે જણા શું આવે મારા દીકરા, એટલે ત્રણ લાગે. હટ હટ.
એ બાપુ, હા હા,
એટલે હાલ તો અમારા ઓયડીમાં એરું છે.
હે હેરું દેખાડો દેખાડો.
હા એરું પકડવાનો છે. હાલ જલ્દી.
ક્યાં છે?
એ અહીંયા અહીંયા આમાં
હા આ ઓયડીમાં
અંદર છે.
અંદર જો ઓલા થોડા ગોદડા દેખાય, અહીંયા જ છે.
હા,
એ પણ અંદર ઈમાં વયો જશે.
એ પકડી લીશે. જા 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 તું તું
એટલે શું તમે બહરો હે મારો દીકરો હો.
એટલે પણ ફૂલડી આમ રે ને તું.
હાલ એક કામ કર, તું પકડી જા.
એને નો આવડે, તમે પકડો.
તો પણ આમ રહ્યો ને,
આંકર આવે જ કીજો.
મારો દીકરો ખારો કરેલો છે.
અમે નથી કર્યો કારો લે.
એ આ ફૂલડી એ ખારો કીરો છે.
ના બાપુ, મેં નથી કારો કર્યો.
અરે બાપ રે,
જોજો હો, ધ્યાન રાખજો, ફૂફાડા બહુ મારે.
પકડી લીધો તમારો બાપ
પકડી લીધો.
એ બા, હા, એંડો કોંડો કેવા.
તને.
એ આખો રાખો, આખો રાખો.
હવે પણ કાંઈ ન થાય. ડોક દબાવી હે ને.
હા,
ઘણો મોટો છે હો.
એ એ ગુસ્સામાં ક્યાં નાખો છો?
તે તારો બાપ બારો નો રખડાવવાનો હોય આને.
તો
હા સમજા, લાય પૈસા કાઢ.
સીના.
આ તારે બાપ પકડી હિના
એ બાપુ, આ પૈસા માંગે દો ને.
મારી પાસે ક્યાં પૈસા હતા?
એટલે નથી દેવાના.
પણ
ના પૈસા જ નથી અમારી પાસે.
1000 રૂપિયા કાઢો.
1000 રૂપિયા એરું પકડવાના.
એ આ તમારો બાપ ઘરમાં જ પકડ્યો, બહાર પકડ્યો હોત તો 500 જ લે.
હવે પૈસા બાપા મારી પાસે નથી.
નથી એ આ લે લે
ના. એ પાછો ક્યાં નાખ્યો? પકડ તું.
પકડી લો જા.
એટલે પણ પકડી દે ને.
એ તું એરું પકડ.
પૈસા દેવા નથી અને કે એરું પકડ્યો, પકડી લીધો.
એ એરું પકડ તું, પૈસા નો છે.
એટલે પૈસા દેવી લે, પકડી લે, પકડી લે.
હવે 1000 ના 2000 દો ને તો હું નહીં પકડ.
હા એટલે પણ પકડતો મારો દીકરો હમણાં વહી ગયો.
એ
બાપુ હવે?
તો પણ પેલા દઈ દેવાની પૈસા.
હવે શું કરવું બટા આપણે?
હવે શું કરું? કાઢો તમે, જાઓ કાઢો.
ના હું નહીં કાઢું. હા એ ભાગો.
આંકર આવ્યો, આંકર આવ્યો.